બનાસકાંઠા અને પાટણ વિસ્તારમાંથી ટોલનાકા બાબતે પાટણ લોકસભા સાંસદ ભરતસિંહ ડાભીએ કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીને લખ્યો પત્ર. ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ, રાધનપુર અને સાંતલપુર તાલુકામાંથી પસાર થતા રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર ચૌદ પરના ત્રણ ટોલ બૂથ પરથી બે ટોલ બૂથ દૂર કરવાની પત્ર દ્વારા કરાઈ રજૂઆત. ભારત સરકારના રોડ અને પરિવહનના નિયમ મુજબ સાહીઠ કિલોમીટરના અંતરે ટોલ નાકું હોવું જોઈએ. જોકે કાંકરેજમાં બે ટોલનાકા નજીકના અંતરે, જેમાં કાંકરેજનું ભલગામ ટોલનાકા અને ડીસા તાલુકાના મુડેઠા ટોલનાકા આવતા હોય તેને રદ કરવામાં આવે તેવી પત્ર દ્વારા રજૂઆત કરવામાં આવી છે. ત્યારે હવે પાટણ લોકસભા બેઠકના મત વિસ્તારના કાંકરેજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ભારે ખુશીના સમાચાર મળ્યા છે. જોકે રાધનપુર ડીસા તરફ જતા ટૂંકા ગાળામાં જ બે ટોલનાકા પર ટોલ ટેક્સ લાગુ પડે છે અને લોકોને મસમોટા ટોલ ટેક્સ ચૂકવીને પોતાનું વાહન લઈને પસાર થવું પડે છે. ત્યારે હવે પાટણ લોકસભાના સાંસદ ભરતસિંહ ડાભીએ કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીને પત્ર લખીને બંને ટોલનાકા દૂર કરવા માટે લિખિત રજૂઆત કરાઈ છે. ત્યારે હવે જો આ બંને ટોલનાકા દૂર થાય અને હાઈવે રોડ પર પડેલા ખાડાઓ પૂરવામાં આવે તેમજ થરાથી વડા અને શિહોરી હાઈવે રોડ ઉપર સ્ટ્રીટ લાઇટો ચાલુ કરાવવામાં આવે તેવી આશા કાંકરેજ તાલુકાની પ્રજા રાખી રહી છે. કાંકરેજ વિસ્તારમાં ટોલનાકાને લઈને સ્થાનિકો ખૂબ જ પરેશાન થાય છે, તે બાબતે લિખિત રજૂઆત કરવામાં આવી. અહેવાલ રામજીભાઈ રાયગોર, કાંકરેજ, બનાસકાંઠા.